અમદાવાદના સરસપુર સિવિક સેન્ટરમાં એસીબીનો સપાટો. આધાર કાર્ડ માટે 32,000ની લાંચ લેતા પટ્ટાવાળા અને ઓપરેટર સહિત ત્રણ શખ્સો ઝડપાયા. અમદાવાદમાં સરકારી સેવાઓના નામે થતા ભ્રષ્ટાચારનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં એન્ટી કરપ્શન બ્યુરોએ સરસપુર સિવિક સેન્ટરમાં છટકું ગોઠવી ત્રણ વ્યક્તિઓને 32,000 રૂપિયાની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યા છે. આધાર કાર્ડ જેવી પાયાની સુવિધા માટે સામાન્ય નાગરિકો પાસેથી ગેરકાયદેસર રીતે નાણાં પડાવતી આ ટોળકીમાં સિવિક સેન્ટરના કરાર આધારિત પટ્ટાવાળા, એક કોમ્પ્યુટર ઓપરેટર અને એક વચેટિયાનો સમાવેશ થાય છે. એસીબીના આ સફળ કાર્યવાહીને પગલે કલેક્ટર કચેરી અને સિવિક સેન્ટર વર્તુળોમાં ફફડાટ વ્યાપી ગયો છે. આ સમગ્ર પ્રકરણની વિગત એવી છે કે એક જાગૃત નાગરિકે નવું આધાર કાર્ડ કઢાવવા માટે સરસપુર સ્થિત સિવિક સેન્ટરનો સંપર્ક કર્યો હતો. ત્યાં ફરજ બજાવતા કોન્ટ્રાક્ટ બેઝ પટ્ટાવાળા જય પંચોલીએ રાયપુર અર્બન હેલ્થ સેન્ટરના કોમ્પ્યુટર ઓપરેટર ભાગ્યેશ સોલંકી વતી કામ કરી આપવા માટે શરૂઆતમાં 25,000 રૂપિયાની માંગણી કરી હતી, જે બાદમાં વધારીને 32,000 રૂપિયા કરવામાં આવી હતી. આ ટોળકીએ નિયત પ્રક્રિયા કે જરૂરી પુરાવાઓની ચકાસણી વિના બારોબાર કામ કરી આપવાની લાલચ આપી હતી. ફરિયાદી આ રકમ ચૂકવવા માંગતા ન હોવાથી તેમણે તાત્કાલિક એસીબીનો સંપર્ક કર્યો હતો. ફરિયાદના આધારે એસીબીએ છટકું ગોઠવ્યું હતું, જેમાં પટ્ટાવાળા જય પંચોલીના કહેવાથી ખાનગી વ્યક્તિ સંદીપ પ્રજાપતિએ 32,000 રૂપિયાની લાંચ સ્વીકારતા જ એસીબીના અધિકારીઓએ ત્રણેય આરોપીઓને ઘટના સ્થળેથી દબોચી લીધા હતા. પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે આ પહેલા પણ આરોપીઓએ અરજદારો પાસેથી નાણાં ખંખેર્યા હોવાની શક્યતા છે. હાલ એસીબીએ ત્રણેય વિરુદ્ધ ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અમદાવાદના રખિયાલ વોર્ડના સરસપુર સિવિક સેન્ટર ઉપર એક ફરિયાદી પોતાનું આધાર કાર્ડ કઢાવવા ગયેલો. એ પહેલાં પણ એ આધાર કાર્ડ કઢાવવા ગયેલો ત્યારે તેની પાસે રકમની માગણી કરેલી હતી. આ ફરિયાદી 36 વર્ષની ઉંમરનો છે, એટલે એનું આધાર કાર્ડ કાઢવામાં થોડીક તકલીફો હતી. એના સર્ટિફિકેટો જે ઘટતા હતા એ સર્ટિફિકેટો નહીં હોય તો પણ ચાલી જશે અને એનું આધાર કાર્ડ કાઢી દઈશું, આવી એને લાલચ આપી અને પૈસાની માગણી કરેલી. પહેલી વાર 25,000ની માગણી કરી, બીજી વાર 7,000ની માગણી કરી, એમ કરીને કુલ 32,000ની માગણી કરી અને એ માગણી ફરિયાદીને સ્વીકાર નહોતી એટલે એણે એસીબીનો સંપર્ક કર્યો. એસીબીએ છટકું ગોઠવી જે સિવિક સેન્ટરના કોમ્પ્યુટર ઓપરેટર છે ભાગ્યેશ સોલંકી, એના કહેવાથી એના પ્યુન સિવિક સેન્ટરના જય પંચોલી, અને જય પંચોલીએ પૈસા લેવા માટે ઉપયોગ કર્યો સંદીપ વક્તાજી પ્રજાપતિ, કે જે કોલેજમાં ભણતો એક વિદ્યાર્થી છે. આ સંદીપ વિદ્યાર્થીએ 32,000 રૂપિયા સ્વીકાર્યા.
જય પંચોલીના કહેવાથી, અને જય પંચોલીએ પૈસા માગ્યા હતા ભાગ્યેશ સોલંકી કોમ્પ્યુટર ઓપરેટરના કહેવાથી. આ ત્રણેય જણની કાલે ધરપકડ કરવામાં આવી છે, ગુનાની નોંધણી કરવામાં આવી છે. આજે રિમાન્ડ માટે એમને રજૂ કરવામાં આવી રહ્યા છે. આ ફરિયાદી છે એનું નામ આપી શકાશે નહીં સુરક્ષા કારણોસર. એ 36 વર્ષની ઉંમરનો છે અને એક લોનની જરૂરિયાત હતી એટલે એને આધાર કાર્ડ જરૂરી હતું. એનું આધાર કાર્ડ એ એક બે સેન્ટરો ઉપર ફર્યો, પણ એને બધાએ ના પાડી કે 36 વર્ષની ઉંમર થઈ ગઈ છે એટલે આધાર કાર્ડ નીકળશે નહીં. હકીકતે એવી આધાર કાર્ડ માટે કોઈ ઉંમર હોતી નથી. જરૂરી છે વ્યક્તિનું જન્મનું પ્રમાણપત્ર એટલે કે નાગરિકતાનું પ્રમાણપત્ર હોય તો એને બધા જ આવા સર્ટિફિકેટ્સ નીકળી શકે. પરંતુ આ વ્યક્તિ પાસે પોતાનું જન્મનું પ્રમાણપત્ર ઉપસ્થિત નહોતું. એ અભ્યાસ કરેલો છે સુરેન્દ્રનગર જિલ્લામાં, એટલે એનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર પણ ઉપલબ્ધ થઈ શકશે. પરંતુ એ હવે કોઈ જરૂર નથી અને અમે આધાર કાર્ડ કાઢી આપશું એમ કરી અને આ કોમ્પ્યુટર ઓપરેટર ભાગ્યેશ સોલંકી છે એણે અને લાલચ આપી કે તાત્કાલિક અમે તમને આધાર કાર્ડ આપી દઈશું, પહેલાં 25,000 અને પછી 7,000 એમ કરીને 32,000ની માંગણી કરી અને આ ગુનાને અંજામ આપ્યો છે.
નવા આધાર કાર્ડ અત્યારે લગભગ નવા નીકળે છે કે બંધ થઈ ગયા છે?
આધાર કાર્ડ એ દરેક જન્મતા વ્યક્તિને આધાર કાર્ડ મળે જ છે. કોઈનું પણ બાકી હોય તો પણ એ આધાર કાર્ડ નોંધણી થઈ શકે છે. 2023નો એક સુધારા અધિનિયમ આવ્યો છે, સંસદે જે પાસ કર્યો છે, જન્મ મરણ નોંધણી સુધારા અધિનિયમ. હવે એના પછી 23 પછી કોઈ પણ પ્રકારનું કાર્ડ કઢાવવું હોય, કોઈ પણ પ્રકારની સરકારી નોંધણી કરાવવી હોય કે સરકારી કોઈ પણ પ્રકારની યોજનાનો લાભ લેવો હોય, એડમિશન, પાસપોર્ટ, એકાઉન્ટ ગમે તે, તો એના માટે જન્મનું પ્રમાણપત્ર ફરજિયાત બની ગયું છે. એટલે એના આધારે હવે નવું આધાર કાર્ડ જો કોઈનું બાકી હોય તો એ પણ નીકળી શકે છે.
સર, ત્રણ તો બેકગ્રાઉન્ડ શું છે, કેટલા સમયથી ત્યાં જોબ કરતા હતા અને બીજા કોઈ એલિગેશન સામે આવ્યા છે, કોઈની પાસે પૈસા પડાવ્યા હોય?
આ ભાગ્યેશ સોલંકી અને જય પંચોલી આ બંને જણા આધારની નોંધણીમાં પૈસા લેતા હતા એવી આ ફરિયાદીએ વારંવાર અમને એક વખત તો રજૂઆત કરેલી, પણ એવું કહેલું કે બીજા લોકો પણ આવું રજૂઆત કરી રહ્યા છે કે આ બંને જણા પૈસા વગર કામ કરતા જ નથી. મોટી માગણી જ્યારે આ થઈ ત્યારે આ ફરિયાદી અમારી પાસે આવ્યો. બાકી આવી નાની માગણીઓ કેટલાય લોકો એમની સંતોષી લેતા હશે તો એવી ફરિયાદો અમારી પાસે કોઈ કરતા નથી. ત્યારે અમારી સૌને વિનંતી છે કે આવી નાની માગણીઓ પણ જો કોઈ કરતા હોય અને લાંચ માગતા હોય તો એસીબીના 1064 ટોલ ફ્રી નંબર છે 1064, એના ઉપર જાણ કરો અને આવી કોઈ લાંચની પ્રવૃત્તિ થતી હોય તો એને અટકાવો.
સાહેબ, ઘરે અથવા ઓફિસમાં તપાસ દરમિયાન બીજા કોઈ બેનામી સંપત્તિ અથવા બીજા કોઈ રૂપિયા અથવા તો એમને મળી આવ્યું છે?
એ હજી તપાસ એના વિશે ચાલુ છે. રિમાન્ડની પણ માગણી કરવામાં આવશે, ત્યારબાદ આ તપાસમાં બધી વસ્તુઓ આવરી લેવાશે.
સર, કેટલા ટાઈમથી આ લોકો ત્યાં જોબ કરતા હતા એવું કંઈ જાણવા મળ્યું?
એ તપાસની અંદર બધી વિગતો ખુલશે.